જો પેલા ખાતો તો કૂતરાનું બુહારી. ગાઈસ, હું નતો ખાતો આને. ગાઈસ, મને ઓલું ના બનાવજો.
તો અત્યારે આપણે પૂછવાનો છે પ્રશ્ન ટીમ બી ને ઈશારાબાજી કરીને, બરાબર? Hey guys, welcome back to my new vlog. તો ગાઈસ, ફાઇનલી અત્યારે થઈ જશે મસ્ત મજાનું ખરા બપોર. ગાઈસ, ત્રણ વાગ્યા અત્યારે, ફીટો ફીટ ત્રણ વાગ્યા મેં જોયો ટાઈમ, બરોબર? તો અત્યારે હવાર હવારમાં ગાઈસ વ્લોગ ઉતારવાનું મેર નતો આવ્યો, કેમ કે હે ને હું અત્યારે હે ને આખો હું જો ગાઈસ એકલો પાણી વારવા આવ્યો હું અને મારે એકલાને એકલાને ખાતર નાખવાનું હતું અને પાણી પીવડાવવાનું હતું, એટલે હે ને ગાઈસ બહુ તોડમ થોડ હતું, ઘડીક આમ જો ઘડીક ત્યાં જો, બરોબર? એટલા માટે ગાઈસ વ્લોગ ઉતારવાનો મેર નતો આવ્યો, પણ અત્યારે થોડુંક કામ હળવું પડ્યું હોય એટલા માટે ગાઈસ વ્લોગની શરૂઆત કરી દીધી ફાઇનલી તમારા બે બપોરે ત્રણ વાગે, બરોબર? તો અત્યારે જો નવરો પડે તો તે ગેસ મમરા લાયો તો ઘરે, તે મમરી ખાતો જો આટલી મમરી ખાઈ ગયો અડધી અને અડધી પડી. સમજે પેલું બગલું નામ રહ્યું, સ્નાન કરી રહ્યું છે ગાઈસ બગલું. એ બગલા કાકા ઉઠો, તમારા સ્વિમિંગ પુલ નથી ભાઈ અહીં. સમજો ગાઈસ કેવું નહીં રહ્યું. નાવા દો, ડિસ્ટર્બ નથી કરવું આપણે. ઘણા દિવસથી નાયું નહીં લાગતું એટલે ગાઈસ નાવા ભેજ્યું અહીં. નાવા દો નાવા દો, ડિસ્ટર્બ નથી કરવું આપણે, બરોબર? તો આજે માઇક લાવ્યો નહીં એટલે તમને અવાજમાં થોડોક ફેર દેખાતો હશે, પવનનો ને એવો બધો અવાજ આવતો હશે, તો ચાલવી લેજો, બરોબર? માઇક બાઇક લાવ્યો નહીં હશે. માઇક લાવતો પણ ગાઈસ ઘરે જ ભૂલી ગયો એટલે નહીં લાવ્યો. અને જો આ બે ચેરા ભરી ગયા હચાઈને, તો હું ફટાફટ નાખું વારલું. અને કે અત્યારે ટાઈમ થઈ ગયો છે સાંજના છ અને હું જોઉં છું અત્યારે ઘરે, કેમ કે મારા પપ્પા હજુ કલાક અડધો કલાક પહેલાં આવ્યા હતા, પાંચ સાડા પાંચ આવ્યા હતા અને અત્યારે છ વાગ્યા, બરોબર? તો હવે હું જઉં ઘરે અને મારા પપ્પા હવે કલાક અડધો કલાક પાણી પીવડાવશે અને પછી એ ઘરે આવશે. અને આજ તો ગાઈસ બ્લોગ ઉતારવામાં કંઈ ઠેકાણું પડ્યું નહીં, એટલે ઘરે જઈને જોઈએ, બરોબર? કંઈક વિચાર કરીએ, પ્લાન બ્લાન બનાવીએ અને પછી વિડીયો શૂટ કરવાનું કંઈક કરીએ, બરોબર? નકર ભાઈ આજનો દિવસ ફેલ જશે. તો હવે હું તમને ડાયરેક્ટ ઘરે જઈને મળું બસ. અને બીજું તો ગાઈસ જો સુરત દાદા આમ રહ્યા, એ એમના ઘરે જાય અને હું આપણા ઘરે જઉં છું, તો ડાયરેક્ટ તમને ઘરે જઈને મળું. અને આપણા જવાનું છે આપણું બાઇક લઈને ઘરે અને મારા પપ્પા આવશે ટ્રેક્ટર લઈને ઘરે હમણાં, આઈસર ત્રણસો તેત્રીસ. તો ચલો કન્ટિન્યુ. અને ગાઈસ ફાઇનલી ખેતરથી ઘરે આવી ગયો છું અને સૌથી પહેલાં હું નહીં લઉં, કેમ કે ગાઈસ જો પાણી વારી વારીને બાબરા ભૂત જેવા થઈ ગયો, સમજો ટુકડા બુકડા ચેવું બગડ્યું માટી વાળું. તો મસ્ત મજાનું ફર્સ્ટ ક્લાસ નહીં લઉં અને પછી તમને મળું. અને ફાઇનલી ગાઈસ મસ્ત મજાનું નાહી લીધું જ છે અને નહીં કપડાં બદલીને મસ્ત મજાનું સ્વેટર પહેરી લીધું છે, કેમ કે પડે છે અત્યારે શિયાળાની ઠંડી, તો ઠંડીથી બચવા માટે મસ્ત મજાનું પહેરી લીધું છે સ્વેટર. અને ગાઈસ અત્યારે આપણે કરવાનો છે ચેલેન્જ વિડીયો, તો આખી ટીમ આપણે બોલી લીધી. જુઓ એક બે ત્રણ ચાર પાંચ, ચાર જણા આવ્યા અને હું પાંચમો.
હા,
તો જો એક બે ત્રણ ચાર ને હું પાંચમો, બરોબર? પાંચ જણા હતા અને બીજા ગયા છે ખાવા અને બીજા માણસોને બોલાવા. તો એમ કરીને આખી ટીમ મસ્ત મજાની ભેગી થશે અને પછી આપણે કરવાનો છે જોરદાર ચેલેન્જ વિડીયો, બરોબર?
અને ગાવ
તો બને રહેજો વિડીયોમાં, બહુ જ મજા આવશે. અને કઈ આપણા હે ને પંપભાઈ આપણા ઘણા દિવસથી આપણા વિડીયોમાં આવતા નહીં, શીખબર ચા નહીં જતા એટલે પંપભાઈ તમે ગામ જતા, બરોબર?
આ ગામ ગયા હતા.
તીમતા નહીં દેખાતા કર ઘણા દિવસ, ચેલા અઠવાડિયું થઈ ગયું મને, અઠવાડિયે તું આવ્યો આજ, અઠવાડિયું ગામ જ રહેતો બાર ગામ, હે?
એક દાડો પીપળી ગયો ને અ, પછી ગામ ગયો.
પછી બીજે ચિયા ગામ જો?
અ,
ખોટું બોલતો લાગે.
મજીશી.
હા, મજેઠી જો એમ.
મજીશી.
મજેઠી શું આગું થાય તાર?
હા.
હા, શું આગું થાય મજે? આંખ ને માર દઉં.
એ વાત કહું આમ
અમારે કશી ખબર નહીં, મને કશી ના ખબર પડે.
કશું ના ખાવા પડે.
આને કયો આનું સો ગ્રામ ગુ પડેલું અંદર.
એ ગઈ રે બોલા, મેં એક વસ્તુ પૂછું.
એક વાત કહું, એક વાત કહું, અરે પીપરી ગયો તો મને ખબર છે, ના ગામ ગયો તો પણ ત્રણ દાડા ન્યા નહીં આવે, નકરી પતંગ સગાવે, કાપ કાપ કરે છે.
હા કે હા, એવું એમ ને? નિશા નહીં જતો તો
ના નહીં જતો.
હમ હમ નહીં જવાનું અમારે.
ચમ નહીં જતો લા નિશાળ? આમ નિશાળ જજે સાનું મારું કે દાંત પર દે. વિડીયો નહીં લોકો દાડો
હું આને એક પ્રશ્ન પૂછું.
ત્યાં નિશા ભણવાનું જ નહીં એમાં.
મારા મુકર મારા મુકર
ભણવાનું ભણજો. જઈશ ને તો વિડીયો નહીં, નકર નહીં લેવો તને વિડીયો.
જય
જઈશ કહી દે બધાને.
જય.
આ ગાય આપણા મિત્રોને કહે કે હું જઈશ નિશાળ.
હું નિશા જઈશ.
આ એ ફોન કેમેરા સામું જોઈને.
હું નિશા જઈશ.
હા બા, એમ
હું તને જે સવાલ પૂછું ને એનો તારા હા કે નામ જવાબ આપવાનો ફરજિયાત આપવો પડશે.
હા.
જો તમાર વિમાન, હા વિમાન,
હા.
હા ક્યાં? હા
ઘરે પડ્યું.
મોટું. સાચું સાચું કહેવાનું હોય તો ના હોય તો હા કહેવાનું, ના હોય તો ના કહેવાનું.
ના.
નહીં ને? અને તો ચેલેન્જ વિડીયોમાં આવા
ના.
નહીં આવતો?
પેલા અઠવાડિયા ગામ ગયો તો.
હા તો તમાર સાયકલ?
તમારે કામ ગયો તો.
હા
હોવે. હા.
અને તું આ કૂતરાનું ગુ ખાય?
ના.
બંધ કરી દીધું? જો પેલા ખાતો તો કૂતરાનું ગુ હારે જો એને કીધું તો ખરું કે બંધ કરી દીધું,
ગાય, હું નતો ખાતો, આરે ખાતો તો. ગાય, હું નહીં ખાતો, આરે કાલી કાલી કે. ગાય, મને ઓલું ના બનાવજો.
પણ એને કીધું ને કે મેં બંધ કરી દીધું ખાવાનું.
ગાય.
તેરા તો પોપટ હો ગયા રે.
યાર આમ તો તો હલવાનો યાર બે બાજુ. હમ યાર શરમાય બહુ પણ આમ આમ જોયા લાજ કાઢી લે. લા
પેલા કૂતરાનું ગુ ખાતો એટલે શરમ જ તે ને, હવે સાચું ખોલ પોલ ખોલી નાખી એટલે
દુપટ્ટો પર દુપટ્ટો એનો શરમાય બહુ.
ગાય, સુતાર આવે ને તમે બધાની પતંગો આ લાવીને પાંકડા માથું તમે જોજો. તમને વિડીયો સારો લાગે તો લાઈક કરી દેજો, સબસ્ક્રાઇબ કરી દેજો.
લાઈક કર દો,
ભાઈ ભાઈ બંકો બંકો બોલે હો.
અરે ફોલો કરી દેજો. હું મારા ઘરે પાંગરા બાંધીશ એકલો.
હોવા ન કર ટેલર ના કર.
અને ગાઈસ ફોલો કરી દેજો.
ના આ ભગવાન, આ ભગવાન, પાંગડા પાંગડા ના માંથી અકના તો હો હો ગ્રામ ગુના કર દેખતો હો ને.
ના એ ના કાઢું તું ના ઓલા ઓલા કૂતરું તારા વાળું જો બીજો અમારું છે ભાઈ.
આ જો બીજું આવ્યું સાયકલ નું ટેલું લઈને.
તો ગાઈસ ફાઇનલી આપણે એક મેમ્બર ખાઈને આવ્યો કાધા વગર.
ગાય, ખાઈને આવ્યો.
બરોબર, જો એક મેમ્બર ખાઈને આવ્યો અને તું ભમ ખાઈને આવ્યો નહીં?
ખાઈને આવ્યો.
ખાઈને આવ્યો ને? બરોબર, તો બરોબર.
એ ભલા
અને ફાઇનલી ગેસ આપણા ટીમના બધા મેમ્બર મસ્ત મજાના જમીન આવી ગયા છે. જુઓ, એક બે ત્રણ ચાર પાંચ છ અને એક તો એમ છે ગોમટું વરીને પડી ગયું ઠંડીનું.
સો અને સાતમો અને આરેક ભાઈ આપણો આઠમો, બરોબર? તો ગાઈસ, ફાઇનલી ટીમ ભેગી થઈ ગઈ છે અને આપણે જે ચેલેન્જ વિડીયો કરો ને એ તમને પહેલાં સમજાવી દઉં, બરોબર? તો આ છે આપણો ભાઈ નરેન્દ્ર. તો આરે હે ને પહેલાં એક્શન કરશે અને એ એક્શન હોય ને બંને ટીમમાંથી કોઈ બી એક મેમ્બરને હે ને આંગળી ઊંચી કરીને જવાબ આપવાનો, બરોબર? તો સૌથી પહેલાં આપણે વાક્ય બનાવી લઈએ. જે વાક્ય અમારે ઈશારા કરવાના એ વાક્ય પહેલાં લખી લઈએ, બરોબર? તો ચલો કન્ટિન્યુ. અને ફાઇનલી અત્યારે આપણે છ પ્રશ્નો બનાવ્યા, બરોબર? અને એવું લાગે કે વધારશું તો આની અંદર હજુ પ્લસ માઇનસ કરશું. અને આ બાજુ કહીશ જો ટીમ નંબર એ અને ટીમ નંબર બીના સ્કોર લખવાના છે. તો ચલો ફટાફટ પહેલાં હે ને ટીમ તૈયાર કરી નાખી અને પછી આપણે ચેલેન્જ વિડીયો કરી નાખી ચાલુ. અને ફાઇનલી આપણે ટીમ તૈયાર કરી દીધી છે. આ છે ટીમ નંબર એ અને આ છે ટીમ નંબર બી, બરોબર? બંને બંને ટીમમાં ત્રણ ત્રણ મેમ્બર હા. અને આજે આપણે ટીમના હા ને ઓછા મેમ્બર ભેગા થયા હા, કેમ કે કે રાત છે એટલે બહુ કોઈ આવ્યું નહીં. અમુક ખાવા બેઠા હા અને અમુક. તો આ કે છે રાતના રાજા બંકાઓ આવી ગયા. જો આ રાતના રાજા અને આ રાતના રાજા, ત્રણે ત્રણ છ, બરોબર? તો સૌથી પહેલાં ચેનલ વિડીયો ચાલુ કરે પહેલાં તમને સમજાવી દઉં કે શું કરવાનું, બરોબર? તો જો આ ભાઈ છે આપણે નરેન્દ્ર, બરોબર? તો આ ઈશારો કરશે અને તમારી ટીમમાંથી હે ને હું કહું ને એ ટીમ અને અને એ ભાઈ ઈશારો કરેલો તમને ખબર પડે કે આ વસ્તુ કહેવા માગે તો તમારા ટીમમાંથી કોઈ બી એક આંગળી ઊંચી કરશે અને પછી એ જવાબ આપશે, બરોબર? અને તમે જે જવાબ આપ્યો એ જવાબ સાચો પડશે તો તમારી ટીમનો એક સ્કોર ગણાશે, બરોબર? અને ખોટું પડ્યું તો ઝીરો સ્કોર થશે, તો સ્કોર માઇનસ થશે હો ખોટું પડ્યું તો. આપણે સૌથી પહેલાં ટીમ એને પ્રશ્ન પૂછશું, બરોબર? ઈશારા કરી કરી. તો આપણે પ્રશ્ન જોઈ લઈએ પહેલાં શું છે. તો જો પ્રશ્ન નંબર એક છે આ રહ્યો, બરોબર? શું લખેલું હોય તમે એ જોઈ લેજો. તો એને હવે ઈશારા કરવાનો લાય પ્રશ્ન મારી જોડે. તો હવે તારે ઈશારો કરવાનો, બરોબર? તો કર ઈશારા કરવાનો. ચલો ચલો બોલે, કોણ આવડ્યું? કોણ બોલશે તમારે બે? બોલ
મારું દિલ તાકાત વાળું છે.
ભાઈ. ભાઈ સાચું પડે ગયું. જો પહેલો સ્કોર સાચો પડ્યો. ટીમ એનો એક સ્કોર કમ્પ્લીટ થાય છે. આ મનીષભાઈ સાચો જવાબ આપ્યો હો તો ટીમ એનો એક સ્કોર થાય છે. તો ચલો કન્ટિન્યુ. તો ટીમ એ સાચો જવાબ આપે છે તો ટીમ એમાં આપણે એક સ્કોર લખી દઈશું. તો સ્કોર નંબર એક, બરોબર? તો હવે આપણે પૂછીશું ટીમ બી ને સવાલ, બરોબર? તો ચલો કન્ટિન્યુ. તો ભાઈ તમે તૈયાર છો?
હા, ready.
Ready ready.
Ready steady
ઓહો,
Ready ready.
go.
કયા ઈશારો તને કોણ ખબર પડી? બોલો યાર કોઈ બી એક. કોણ બોલશે?
તું બોલ બોલ.
હું દિમાગદાર છું.
<laughs> ખોટું ખોટું ખોટું. અને ગાઈસ અત્યારે ટીમ બી ના મેમ્બરે ગાઈસ ખોટો જવાબ આપે છે તો એમનો સ્કોર થશે એક માઇનસ, બરોબર? તો માઇનસ એક લખી નાખ્યું ફટાફટ ચોપડામાં. તો છે આ છે ટીમ બી. તો અત્યારે ટીમ એનો એક સ્કોર છે અને ટીમ બીનો માઇનસ એક. તો હવે આપણે પૂછીશું ત્રીજા નંબરનો સવાલ ટીમ એને. તો ટીમ એ તમને હાનો પ્રશ્ન પૂછવાનું ચાલુ કરે છે, બરોબર? ઈશારાબાજી. તો ચાલ કન્ટિન્યુ, ઈશારાબાજી જ કન્ટિન્યુ.
કોને ખબર પડી? કોણ કહે છે ભાઈ? નક્કી કરો તમારી ટીમમાંથી. હેલો તાન બે જણા હાથમાં ચક્કરે હા, અને આ બબુચક તો ખાલી નામનું ઊભું હોય સદર ઉઠીને, આખા ગામની ઠંડી એની માથે પડી હ. બોલે ને મનીષ તાન.
હું બધાને પ્રણામ કરું છું. મારે બે આંખો છે.
ખોટું ખોટું ગાઈસ, આ તો કંઈક અર્થનો અનર્થ કરી રહ્યા. બોલો ગાઈસ. અને અત્યારે ટીમ એનો ગાઈસ એક સ્કોર હતો, પણ એને પણ માઇનસ કરવામાં આવ્યો છે, કેમ કે એમને જવાબ ખોટો આપે છે, એટલે એમનો સ્કોર થઈ જશે જીરો અને ટીમ બીનો છે માઇનસ એક. તો હવે જોઈએ છીએ કઈ ટીમ વિજેતા થાય છે, બરાબર? અને અત્યારે પૂછવાનો છે ટીમ બીને ગાઈસ ચોથા નંબરનો પ્રશ્ન. તો જોઈ લો પ્રશ્ન શું છે ચોથા નંબરનો. તો અત્યારે આપણે ટીમ બીને પ્રશ્ન પૂછવાનો છે ઇશારાબાજી કરીને. તો ચલો કન્ટિન્યુ. અરે ઇશારો કર, ચાલ. તો અત્યારે ટીમ બીના ગાઈસ ત્રણે મેમ્બરે આંગળી ઊંચી કરી છે. કોણ જવાબ આલશે? અરે જવાબ આલશે ને, બોલે તન.
મારા ઘરમાં એક નાનું બાળક છે.
સાચું, કોંગ્રેચ્યુલેશન, તમારો સ્કોર એક થયો છે, plus plus plus. Guys finally B ટીમના મેમ્બરે એક સાચો જવાબ આલી દીધો. તો એમનો હે ને માઇનસ એક સ્કોર હતો, તો અત્યારે આપણે હે ને એ સ્કોરને પ્લસમાં બદલી નાખશું, બરાબર? તો પ્લસ એક, બરાબર? તો ટીમ બીનો એક સ્કોર હ અને ટીમ એનો જીરો સ્કોર છે. તો હવે પૂછીશું આપણે પ્રશ્ન નંબર પાંચ, જે આ તમને દેખાઈ રહ્યો છે એ. તો અત્યારે પ્રશ્ન નંબર પાંચ આપણે પૂછવાનો છે ટીમ એને, બરાબર? તો ટીમ એ એ પ્રશ્નનો જવાબ સાચો આપશે તો એમને મળશે સ્કોર નંબર એક. તો ચલો કન્ટિન્યુ. તો હવે અત્યારે પૂછવાનો છે આપણે ટીમ એને પ્રશ્ન ઈશારાબાજી. તો ચલો કન્ટિન્યુ. તો ગાઈસ ટીમ એમાંથી એક માણસની આંગળી વાંચી છે અને એ છે ભમ. બોલે તન.
ઘડિયાળનો પાવર.
<laughs> ખોટું ખોટું. તો અત્યારે આપણે ટીમ એના મેમ્બરોને પ્રશ્ન પૂછે તો અને જવાબ આપે તો આપણા ભમ ભાઈ એટલે કે મિની બંકાય, બરોબર? તો એ જવાબ પડે છે ખોટો. તો ટીમ એનામાં થશે માઇનસ એક. તો ગાઈસ ફાઇનલી આમાં છે માઇનસ એક ને આમાં છે પ્લસ, આમાં એક સ્કોર હોય અને આમાં જીરો. તો હવે પૂછવાનો છે છઠ્ઠા નંબરનો પ્રશ્ન ટીમ બીને. તો જો એમનો પ્રશ્ન સાચો પડશે તો ટીમ બી થઈ જશે વિજેતા. તો ચલો કન્ટિન્યુ. અત્યારે આપણે પૂછવાનો છે પ્રશ્ન ટીમ બીને ઈશારાબાજી કરીને, બરાબર? તો ભાઈ ચલો ઈશારાબાજી કરવા માટે તૈયાર, કન્ટિન્યુ. તો અત્યારે ટીમ બીના બધા મેમ્બરોએ આંગળી ઊંચી કરી છે, બરાબર? તો ભાઈ તમારા મેં કોણ જવાબ આપવા તૈયાર છે? કોઈ બી એક આવો.
માનું લીડર એમ? તો ગાઈસ ચલો, માનું અત્યારે જવાબ આપશે, બોલે.
મારા ઘરમાં એક બાઈક છે.
અને ફાઇનલી ગાઈસ, આપણો આજનો ચેલેન્જ વિડીયો થઈ જશે એકદમ કમ્પ્લીટ અને ટીમ બી થઈ જશે વિજેતા. અને અત્યારે ગાઈસ ને ટાઈમ સાડા આઠ થઈ ગયા અને આપણે જમવાનું પણ બાકી છે. મસ્ત મજાનું જમી લઈએ અને પછી તમને મળું.
અને ફાઇનલી આપણે જમવાનું પતાવી દીધું છે અને અત્યારે ધ્યાન હું વિડીયો એડિટ કરતો હતો, તો વિડીયો એડિટ કરતાં કરતાં હા ને અત્યારે સાડા અગિયાર જેવું થઈ ગયું હોય અને વિડીયો પણ આપણે એડિટ થઈ ગયો હોય. તો હવે હું વિડીયોને શિફ્ટ શેડ્યુલ ઉપર રાખીને વિડીયો અપલોડ કરી દઈશ અને સવારે આઠ વાગે આવી જશે, બરાબર? તો તમે સવારે વિડીયો જોઈ લેજો. અને બસ આજના વિડીયો આપણે અહીંયા જ એન્ડ કરવી છીએ. જો તમને આપણે વિડીયો ગમે હોય તો આપણી યુટ્યુબ ચેનલને કરી દેજો લાઈક અને સબસ્ક્રાઈબ, અને મળી આવે બીજા વ્લોગમાં. ત્યાં સુધી બાય.